ગાંધીધામ નજીકથી ખારી રોહરથી એટીએસ અને પોલીસની સંયુક્ત ટીમે એકાણું કરોડનો કોકેઇનનો જથ્થો ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ તમામ પેકેટ ખારી રોહર નજીકથી બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે. પોલીસે આ જથ્થો જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી. ગાંધીધામ નજીક એવી જોશી વેરહાઉસ સીએફએસની સામેની તરફે એટીએસ અને એસઓજીએ અગાઉ કોકેઇન ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે હવે બીજી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ સ્થળથી થોડા જ અંતરે આવેલા ખારી રોહર વિસ્તારના અવાવરૂ જગ્યામાંથી તેર પેકેટ મળી આવ્યા હોવાનું સામે આવ્યું. આ કાર્યવાહીમાં એક પેકેટની કિંમત સાત કરોડ ગણીને કુલ તેર પેકેટ કે જેની કિંમત કુલ મળીને એકાણું કરોડની હોવાનું સામે આવ્યું છે તે જપ્ત કરવામાં આવ્યા. આ સાથે જ કોઈ શખ્સ પણ ઝડપાયો નથી. માત્ર અવાવરૂ સ્થળ પર મળેલા જથ્થાના કારણે અગાઉના કિસ્સાની જેમ જ એજન્સી દિશાહીન માલુમ પડી રહી છે. હાલ જે ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે તે અગાઉ મીઠી રોહર પાસે દરિયાઈ વોકળામાંથી મળી આવેલા જથ્થાનો જ ભાગ હોવાની બાતમી સેવાઈ રહી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે તેનું પેકેટ એ જ રીતનું છે કે જે કોઈ ટિમ્બરના કન્સાઇનમેન્ટમાં માલિકની જાણ બહાર આવી ગયું હોવાથી તેને છોડી મૂકવામાં આવ્યું હોય તેવી શંકા વ્યક્ત કરવામાં આવી છે.